રામ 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 હું તમારું નામ જયસિંહભાઈ ગામ ગામ ચોકડી તાલુકો ચૂડા તાલુકો ચૂડા અને જિલ્લો સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર તો આપણે તમારી વાડીમાં આપણે બ્લેક પાવન ને સોય ટેક્ટર સાહેબ હતું હા આજ આ પાયે ચરી દી આય છે આજ પાંચમો જમણ હે આ પાંચમો જમણ હે હા એમાં રિઝલ્ટ સારું હે અને બે તમને કેટલો કામ ફેર લાગે હે પાયલામાં રિઝલ્ટ સારું હે અને આમાં કોઈ એટલો બગાડ નથી સારું રિઝલ્ટ સારું હે દેવાનું